દારૂની હેરાફેરી કરવા બુટલેગરો અવનવી તરકીબો અજમાવે છે, ત્યારે વરાછામાંથી પીસીબી પોલીસની ટીમે આઈસર ટેમ્પામાં પ્લાસ્ટિકના ભંગાર તથા પુઠ્ઠાની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરનારોને પકડી પાડ્યા હતા. જ્યારે દારૂનો જથ્થો મંગાવનાર રામપુરાના વલીઉલ્લા અને બરકત સહિત ત્રણને વોન્ટેડ જાહેર પોલીસે કર્યા છે. સુરતમાં દારૂબંધીનો કડક અમલ કરાવવા માટે પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચ એટલે કે પીસીબી પોલીસની ટીમ મેદાને છે. ત્યારે પીસીબીની ટીમે બાતમીના આધારે વરાછા વૈશાલી ત્રણ રસ્તા, વરાછા અર્બન હેલ્થ સેન્ટર સામે રોડ પરથી પસાર થતા આઈસર ટેમ્પામાં પ્લાસ્ટિકના ભંગાર તથા પુઠ્ઠાની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરનાર સત્યપ્રકાશ કૃષ્ણદેવી તિવારી અને સંદીપ ગાબરે એરાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આઈસર ટેમ્પાની ઝડપી લેતા તેમાંથી 3,56,000થી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે દારૂનો જથ્થો, 10 લાખ રૂપિયાની કિંમતનો આઈસર ટેમ્પો, મોબાઈલ ફોન, રોકડા રૂપિયા સહિત મત્તા મળી કુલ 14,42,000થી વધુ મત્તા કબજે કરી હતી. જ્યાં દારૂનો જથ્થો ભરી આપનાર કાજલ નામની મહિલા તથા દારૂનો જથ્થો મંગાવનાર રામપુરાના વલીઉલ્લા ઇનાયત ખાન પઠાણ અને બરકત ઇનાયત ખાન પઠાણને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.